કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ ટેકાના ભાવે મગફળી ચૌદસો ને બાવન રૂપિયા જે છે એ એમએસપી રાખી છે ને ખરીદી કરવાની છે. એમાં નવ લાખ એકત્રીસ હજાર આપણે નોંધણી થઈ છે એ પણ ખબર છે, ને પંદર લાખ ને એકવીસ હજાર મેટ્રિક ટનની ખરીદી કરવાની છે. હવે જે પ્રકારે પુંજાભાઈ વાત કરતા હતા કે તમે જલ્દી આ બધું આમ કરો ને તેમ કરો, ભાઈ નીતિ નિયમ પ્રમાણે થાય ને બધું, સરકારમાં જીઆર પ્રમાણે થાય. અને સરકાર સરકાર એટલે કોણ? સરકાર એટલે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, સરકાર એટલે એમની કેબિનેટ, અને એમના કેબિનેટ કૃષિ મંત્રી જે છે જીતુભાઈ વાઘાણી, એમણે કહ્યું કે સાત દિવસની અંદર તમામ સર્વે થઈ જશે. સર્વે ત્રણ પ્રકારના હોય, એક રૂબરૂ જઈને, હમણાં પુંજાભાઈ વાત કરતા હતા કે રૂબરૂ જાય તો તલાટી મંત્રી, વિસ્તરણ અધિકારી, ગ્રામ સેવક, કૃષિ નિયામક, બાગાયત નિયામક અને ત્યાંના સ્થાનિક લોકો બધા જ જતા હોય છે. કલેક્ટર ડિઝાસ્ટર મેનેજમેન્ટ માંથી પણ જતા હોય છે, એટલે તમામ લોકો જતા હોય. બીજું સર્વે તો એ ડ્રોનથી થાય, ડ્રોનથી આપણે સર્વે કરતા નથી. ત્રીજું જે સર્વે છે એ ડિજિટલાઇઝેશન એટલે સેટેલાઇટ સર્વે. સેટેલાઇટમાં ખબર પડી જાય કે આ ગામના આ સર્વે નંબર ઉપર આ આ ખેતરમાં આટલું પાણી છે, એટલે એ સર્વે નંબર આખો આવી જાય. રોનકભાઈ, આખો સર્વે નંબર આવી જતો હોય છે. ઝડપમાં ઝડપ કોઈ સર્વે થાય તો એ સેટેલાઇટ સર્વે થાય. હજુ તો પુંજાભાઈને એ વાતો કરશે ને કોંગ્રેસના નેતાઓ, ત્યાં સર્વે થઈ ગયો હશે. અને જીતુભાઈ વાઘાણીએ કહ્યું છે કે સાત દિવસમાં થશે એટલે થશે. પુંજાભાઈ, તમે જે પરિપત્ર વારંવાર બતાવો છો એ બરાબર છે, એ સતત ચાલતી પ્રક્રિયા છે. પણ જીતુ, તમે એમ કહેતા હતા કે જીતુભાઈ વાઘાણી માન્ય મંત્રીશ્રી બોલ્યા એ સાચું કે પત્ર સાચો? માન્ય મંત્રીશ્રી જે બોલ્યા એ જ સાચું, એમણે જે કહ્યું એ જ સાચું. ટૂંક સમયમાં એટલે કે સાત દિવસમાં સર્વે થઈ જશે અને તમામ જે ખેડૂતો છે એનો સેટેલાઇટ સર્વે કરીને ઝડપથી ઝડપથી, અને હું ગંભીરતાપૂર્વક કહું છું એક જવાબદાર પ્રવક્તા તરીકે, આ વખતે ઝડપથી અને ખૂબ મોટું જેને આમ બહોળા પ્રમાણનું પેકેજ આપવાનું છે.
જી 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 શૈલેષભાઈ,
જે પ્રકારે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો એ હાથમાંથી જતો રહ્યો છે અને કુદરત આપણીથી જ્યારે રૂઠી ગયો હોય ત્યારે રાજનીતિ ન હોય ને અમે તો રાજનીતિ કરવા આમાં માગતા જ નથી, સહાય જ આપવા માંગીએ છીએ.
જી જી બિલકુલ. ખેર શૈલેષભાઈ મુદ્દા, જી બિલકુલ શૈલેષભાઈ, જી જી ખેર જી જી શૈલેષભાઈ, જી જી શૈલેષભાઈ.
અત્યાર સુધીના બાર પેકેજ જે આપ્યા એમાં પણ તાઉતે કે બિપોરજોય એમાં તમામમાં સહાય આપી છે.